હેલો દોસ્તો, કેમ છો? તો આપણા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે એક વાત કરવાના છીએ કે જેમ કે કોઈ આપણે બળ્યા હોય તો એનો ઘા બહુ વધી ગયો હોય, મટતો ના હોય, તો દોસ્તો આપણે એના માટે એક દવા, એક ભાઈ અમારા વિશાલભાઈ દવા લાયા છે. દોસ્તો, અમારા વિડીયોમાં બન્યા રહેજો. તમારો દોસ્તો હજારો રૂપિયા બચી જશે. મસ્ત દવા છે, ઘણો કોઈ ખર્ચો નહીં થાય. જો દુકાનમાં ખરીદવાય નહીં જવું પડે, વસ્તુ તમારા ઘરે જ મોજૂદ મળી જાય. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, આપણે વિશાલભાઈની મુલાકાત લઈશું. તો વિશાલભાઈ, કેમ મજામાં?
હા, મજા મજા મારો ભાઈ.
તો ભાઈ, તમે આપણે
આ શું આ ફોન બોન લઈને આયા? ક્યાંથી લઈને આયા તમે?
આ બસ વીડિયો બનાવતા હતા, કીધું લાવો આપણને વાત મળી હતી કે વિશાલભાઈ કંઈક દવા બતાડી છે, તો એમને થોડી વાત કરીએ.
દવા હોય એમાં દવા શું બતાવવાની વાત, દેશી જુગાડ છે.
તો તમે કંઈક કહેતા હતા ભાઈ આપણે કે કોઈક બળ્યા હોય અને કોઈક દવા, કોઈ ઘણો ખર્ચો ના થાય અને મટી જાય, મતલબ એવી શું દવા છે તમારી જોડે?
હા, બોલો બોલો. એટલે આપણે બળ્યા હોય ને એનો આપણે દેશી જુગાડ જોવો છે તમારે?
હા, દેશી જુગાડ જ જોઈએ છે આપણે.
દેશી જુગાડ એનો એક જ છે.
તો શું છે બોલો?
એમાં આપણે આંબો આવે, કેરીઓ બધાની ફેવરેટ.
હા, આંબો આંબો. હા હા.
કેરીઓ આપણે રાજા કહેવાય.
હા, સાચી સાચી વાત છે.
વાત સાચી કે ખોટી? સાચી વાત ને?
રાઈટ.
તો એને આંબાના પત્તા આવે, પત્તા આવે કે ના આવે?
પત્તા આવે. હા, આવે આવે.
એને આપણે તમારે શું કરવાનું ખબર? એને હાવ શેકી નાખવાના.
શેકી નાખવાના પડે ને તમારી જોડે આંબાના પત્તા છે તે બતાડી શકો છો.
હા, પડ્યા પડ્યા. હા, તમારે તમારા વિડીયો બતાવો, તમે બતાવી શકો છો.
હા, અરે ઓબાના પત્તા અને ખોપરેલ છે એમના જોડે.
આ ખોપરેલ જુએ, ખોપરેલ વગર મજા ના આવે પાછી.
હા હા. હા.
એને એકદમ શેકી નાખવાનું, કેમ કે શેક્યા પછી તમારા શરીર ઉપર ચામડી ઉપર લાગે ના, એ બધું વિખરાઈ જાય.
હમ હમ. હા. હમ હમ.
તો એને શું કરવાનું ખબર? આપણે પહેલાં તો ખોપરે લગાવવું પડે, એના પછી આપણે શું કરવાનું ખબર?
હા.
પત્તા લગાવી દે ને તો તમે ગમે ત્યાં બળ્યા હો, ગમે એવો તમારે ઘા હોય, એ ઘા તમારે રૂજાઈ જાય.
હમ. હા હા. હા હા. હમ.
અને ચામડી ખબર ને તમે બળી ગયા પછી તમારી ચામડી કેવી થાય
બહુ ખરાબ થઈ જાય એમ.
અને કાળાશ કાળાશ આવી જાય.
હા હા, વાત સાચી છે.
હે, આ જો અહીંયા હું વગર કર્યું હતું, પણ મેં અહીંયા દવા ના કરાઈ, આ ચામડી બગડી ના બગડી?
હા હા. હમ હમ. બગડી બગડી.
પછી મને મારા કાકી હતો, મારે એક દશો કાકો છે કરીને, એને એમાં કાકી છે, મસ્ત માણસ છે.
હા હા હા. હમ.
એ થોડોક અહીંયા છે, એને થોડું મગજ ઓછું છે પણ છે.
વાત સાચી.
પણ એની છે ને એની મને ટીકા આપી હતી કે તમે આટલી અજમાવો, હું અહીંયા બળ્યો હતો.
બરાબર.
આ જો મારો હાથ તમે જુઓ, તમારે કેમેરો લાવો, તમે લઈ શકો છો, એના માટે કોઈ ના નથી.
હા હા. હમ હમ. અહીંયા ઊભા રહેજો.
આ જુઓ, આ મારો હાથ જુઓ ને આ જુઓ, આ બળેલાનું નિશાન છે મારું.
બરાબર. બરાબર. હા હા. હમ હમ.
હે, આ કેવું છે? આ કોઈને ખબર પણ ના પડે.
ના પડે, વાત સાચી છે.
હે, કોઈ બીને ખબર પડે?
ના પડે.
ના પડે. અને આપણે એની ટીક આપણે અજમાઈ અને આપણને સારું લાગ્યું, અને ભલે તમે વિડીયો ઉતારતા હોય તો મારો ઉતારવા આવ્યા હોય તો ભલે આવ્યા, પણ હું તો એટલું કહેવા માગું છું કે ભાઈ આ ટીક સારી છે અને મજબૂત છે અને ભાઈ તમારા ફાયદા લાયક છે.
અજમાઈ, બરાબર. તો દોસ્તો, તમે દેખી શકો છો આપણા વિશાલભાઈને દિવાળીમાં કંઈક હુતળી બોમ્બ ફોડતી વખતે એમનો આખો હાથ ચીરાઈ ગયો હતો. તો દોસ્તો, એમને અઠવાડિયું 10 દાડા ટ્રીક વાપરી હતી તો મસ્ત થઈ ગયું હતું. ઘણો ખર્ચો નથી, ખાલી 10 રૂપિયાની બાટલી આવે છે ખોપરેલની. અને આંબાના પત્તા તો તમારે કન મળી જ જવાના, કેમ કે ગમે ત્યાં ઝાડ તો ઉજ્યું જ હોય.
મળી જાય, મળી જાય, ઉગ્યું હોય
તો દોસ્તો, તમે આજમાવજો, કેમ કે ઘણો ખર્ચો નહીં આવે. ચોક્કસથી મસ્ત દવા છે, ઘરેલું ઉપાય છે, તો તમે ચેક કરવાનું ના ભૂલતા. અને અમારા વિડીયોમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
ટ્રાય કરી શકો છો એમ તમે. આ તમારા માટે છે એમ. અમે તો વિડીયો બનાવીને તમે ખાલી જાણકારી જ આપો છો.
તો બીજું કોઈ વિશાલભાઈ કહેવા માગો છો તમે?
હે, તમે બળ્યા ના બળે તો તમારી ઈચ્છા છે, પણ બાકી આ ટ્રાય તમે કરી શકો છો.
બરાબર.
અમે તો અમને ફાયદો ના થાય ને તમે આ વિડીયો ક્લિપ ઉપર ભાઈ ઉપર અમારા ઉપર કેસ ઠોકી શકો છો.
તો મિલતે हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए बाय।